હું ઘણી વાર બોલ્યો છું ને હજી પણ બોલું, મને ગમે છે એટલે કે મને શ્રીનાથજીની યાત્રા એટલે ગમે છે કે ત્યાં શબ્દો બહુ સરસ. તમે જો આપણે જાઓ એટલે પહેલાં શામળાજી, પછી કેસરિયાજી, પછી એકલિંગજી, પછી શ્રીનાથજી, પછી ચાર ભુજાજી, બધામાં જી શબ્દ લાગે. વૈષ્ણવ એ છે કે કોઈને તોછડાઈથી ન બોલાવે, આદર સાથે બોલાવે. અને તમને ખબર હશે, હિન્દી ભાષામાં આદર આપવો હોય તો જી લગાડવો પડે છે. કેસે હો જી, કુછ ખાઓ જી, કુછ પાઓ જી, આયો જી, બેઠિયો જી, હા એસે કરો જી, વૈસે કરો જી. હા, અહીંયા એ નિયમ જ છે. હા, અને વૃંદાવનમાં તો ખાસ બધાને જી કહીને જ બોલાવવાનું, એ જી હોય. તમે જો આપણે ત્યાં વૈષ્ણવ પરંપરામાં પણ દરેક વસ્તુને પણ જી કહીને બોલાવે. જારી જી, લોટી જી, બંટા જી, મુખિયા જી, વહુ જી, બેટી જી. અને હવેલીમાં ગળદી બહુ થાય અને કોઈ કપડાં મારે ને તો એને કહેવું પડે ઝાપટિયા જી. वो ઝાપટ લગાતે ફિર ભી કહેના પડતા હે ઝાપટિયા જી. આ શીખવા જેવું છે. વૃંદાવનમાં તમે ચાલુ કરી દેજો, ઘરે જઈને બધાને જી જી, હા જી, હો જાએગા, હા જી, બોલો જી, હા એ હે. અને વૃંદાવનમાં તો તમે જોજો, અહીંયા વ્રજવાસમાં એ વ્રજવાસ કા નિયમ હે, પતિ પત્ની એકબીજાને આમ જ બોલાવે, આ રીતે જ. અરે સુનિયો જી, બોલે કહિયો જી, અરે જરા સુનિયો જી, બોલે કહિયો જી. કિતના સુંદર એક આદર કે સાથ, અરે કહિયો સુનિયો જી, બોલે કહિયો જી. ये એક સુંદર ભાવ હતો. એ જી કહીને બોલાવો. વૈષ્ણવ ધર્મમાં કોઈને પણ તોછડાઈથી નથી બોલાવાતું, બધાને જી કહીને જ. इसलिए બડા પ્યારા સા ન્યારા સા પધારો ને મારે દે કેસરિયા બાલમ તમે આવો ને, અરે પધારો ને મારે દેશ રે, પધારો ને મારે દેશ. હા, જય હો. હા, આ ગાઉં છું ને મને તમે બધા આમાંથી ઘણા અડધા અડધા સાથ હતા મારે. હમણાં શ્રાવણ મહિનામાં આપણે પુષ્કર ગયા હતા, પુષ્કર રાજસ્થાન, કઈ લોક અમારે સાથ. અને રાજસ્થાનની લિહાજ, બાપ રે બાપ, આહા, એ માનવ મહેમાન ગતિ તો રાજસ્થાન.
પધારો ની મારે દેશ રે, પધારો મારે.
વાહ વાહ,
પધારો ને મારે દે ઓ કેસરિયા બાલમ, પધારો મારે.
સાજણ આયો રે સખી, સાજણ આયો રે સખી, મેં તોડું મોતિયન કો હાર રે, મેં તોડું મોતિયન કો હાર. લોગ જાને મેં મોતી ચુનો, લોગ જાને
મેં મોતી ચુનો.
લોકો એમ માને કે આ મોતી વીણે છે, મારો સાજન આવ્યો, મોતી ઉડાડ્યા એટલે વીણું છું એમ લાગે, પણ હકીકતમાં મેં જુગ જુગ કરું જુહાર, ઓ મેં જુગ જુગ કરું જુહાર રે, માપદારો ને પધારો ને મારે દેશ રે, તમે આવો ને પધારો ને મારે દેશ રે, આવો ને પધારો ને મારે, ધારો ને મારે, ધારો ને મારે. આ વાહ.